આવતીકાલે મતગણતરી છે, જેને લઈને રાજ્યભરની બેઠકો ઉપર ચૂંટણી પંચે તૈયારીઓ શરૂ કરી છે. જામનગર લોકસભા બેઠક પર મતદાનની ગણતરી હરિયા કોલેજમાં કરવામાં આવનાર છે. મતગણતરીની તૈયારીના ભાગરૂપે 9 રૂમમાં 98 ટેબલની વ્યવસ્થા કરવામાં આવી છે. તો જામનગરમાં મતગણતરીના દિવસે 392 કર્મીઓ ઉપસ્થિત રહેશે. ઉપરાંત દરેક ટેબલ પર એક એક કાઉન્ટિંગ સુપરવાઇઝર નિયુક્ત કરવામાં આવ્યા છે. આ સાથે આસિસ્ટન્ટ સુપરવાઇઝર, માઇક્રો ઓબ્ઝર્વર અને પ્યુન પણ તૈનાત રહેશે. જામનગર લોકસભા પર 10.48 લાખ મતદારોના મતની ગણતરી આવતીકાલે શરૂ થશે. તો મતગણતરી મથકની સુરક્ષા માટે અર્ધ લશ્કરી દળના જવાનો સહિતનો કાફલો બંદોબસ્ત માટે ખડે પગે તૈનાત રહેશે.
7 તારીખના રોજ ગુજરાતમાં ત્રીજા તબક્કાનું જ્યારે લોકસભાનું જે ઇલેક્શન છે તે યોજાયું હતું, ત્યારે જો વાત કરવામાં આવે તો જામનગરના જે લોકસભા બેઠક છે તેનું પણ ઇલેક્શન થયું હતું. હું આપને દ્રશ્યો બતાવીશ કે ઇલેક્શન બાદ જે ઈવીએમ મશીન છે તે હરિયા કોલેજ ખાતે રાખવામાં આવ્યા હતા. જામનગર તેમજ જે દેવભૂમિ દ્વારકા બંને જિલ્લાના જે તમામ બૂથોના ઈવીએમ મશીન છે તે હરિયા કોલેજ ખાતે સીલ કરવામાં આવ્યા હતા. ત્યાં ગત 7 તારીખથી લઈને આજ દિવસ સુધી હરિયા કોલેજ ખાતે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ઈવીએમ મશીન છે તે રાખવામાં આવ્યા હતા. ત્યારે આવતીકાલે જ્યારે લોકસભા ચૂંટણી લઈને જાહેર થનાર છે, જામનગરના.